टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે વાત કરીશું ત્રણ અલગ અલગ મુદ્દા વિશે. પહેલો મુદ્દો પાવાગઢ, ડાકોર અને અંબાજીમાં પાર્કિંગના નામે ચલાવાતી ઉઘાડી લૂંટનો છે. બીજો મુદ્દો હાથીને માર મારવા મુદ્દે થયેલા વિવાદનો છે અને ત્રીજો મુદ્દો સાબરકાંઠામાં વધી રહેલા વ્યાજખોરોના આતંકનો છે. આ તમામ મુદ્દાઓની વિગતે વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ કે પાવાગઢમાં પાર્કિંગના નામે શ્રદ્ધાળુઓને કોણ લૂંટી રહ્યું છે. જાણીતા યાત્રાધામોમાં પાર્કિંગના નામે શ્રદ્ધાળુઓ પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. જે લોકો લૂંટ ચલાવી રહ્યા છે તેઓ તો માતાજીના દરબારમાં ઉઘાડા પડી ગયા છે, પણ પોલીસની આંખ હજુ કેમ ઉઘડી નથી તે એક સૌથી મોટો સવાલ છે. જો તમે પાવાગઢ જાઓ તો ગાડીમાંથી ઉતર્યા પહેલા જ તમને લૂંટી લેવામાં આવે, 100ની નોટ તમારી પાસેથી પડાવી લેવામાં આવે, કારણ કે તમે પાવાગઢમાં આવ્યા છો અને જો તમારે માતાજીના દર્શન કરવા હોય તો પહેલા 100 રૂપિયા પાર્કિંગના નામે તો આપવા જ પડશે, નહીં તો તમારી કાર ક્યાંય પાર્ક નહીં થઈ શકે. મંદિર અને વહીવટીતંત્ર દ્વારા પાર્કિંગની પૂરતી વ્યવસ્થા કરવામાં ન આવી હોવાના કારણે આજે માતાજીના દર્શને આવતા રોજના હજારો લોકો લૂંટાઈ રહ્યા છે, કારણ કે જો કાર પાર્ક ન થાય તો મંદિરમાં દર્શન કરવા ન જઈ શકાય અને ત્યાં રહેલા લેભાગુ તત્વો પાર્કિંગના નામે કાચી ચિઠ્ઠી ફાડીને લોકો પાસેથી 20 રૂપિયાના પાર્કિંગના સીધા જ 100 રૂપિયા વસૂલી રહ્યા છે. આખરે અહીં કેવી રીતે પાર્કિંગના નામે લૂંટ ચલાવવામાં આવી રહી છે તે પહેલા સાંભળો.
એમ
અને સિક્કાવાળી પાવતી હતી. જેમ કે આમાં સિક્કો નથી, એ આથી સિક્કો બંધ થાય.
આમાં સિક્કો તો મારતી
આપણે ગાડી પૈસા બધો કઈ વાંધો નથી, ગાડીમાં મૂકી દે.
ને વરસાદમાં પલળી જાય તો તમે ગાડી તો કાઢવા દેવો.
તમારે ગાડી હાંચવાના આપણે પૈસા લીધા છે, બાકી ગવર્મેન્ટની જગ્યા છે, આપણે કોઈ બાપ નથી. જેમ કે તમારા ગાડીમાં કોઈ નુકસાન ના થાય તેના માટે આપણે પૈસા લઈએ છીએ.
પૈસા આપ્યા વગર જાય તો
વાર અમે એને
મમ્મી,
તમને ચલાવવાનો અધિકાર કોને આલ્યો છે આ?
કોઈ નહીં, પોતાની જાતે બધા પોતપોતાની જાતે જ કરે છે ભાઈ.
અમને અધિકાર, કોઈ અધિકાર નહીં. બધા અહીં ગાડી ઠેઠો ઠેઠ લગીને બધા પાર્કિંગ કરાવે છે.
તો આ
ગાડી હાંચવાના જેમે કોઈ નુકસાની ના થાય, ઘણી બધી નુકસાની થઈ છે કે
સરકારી જગ્યા
તમારે સાચવવાની જરૂર શેમ પડી? એ લોકો એમની મેતે મૂકીને જાય છે.
મૂકી દઈએ એમને. અમે કેવું છે કે એ જોડે ગાડી મૂકેલી છે, એક જેને કોઈ અહીં ગાડી મૂકવા આવે કે ભાઈ મારે ગાડી સાચવી રાખવાના,
નહીં નહીં, તમને કોને કીધું કે આ સાચવવાનું ને 100 રૂપિયા લેવાના એવું?
બધા સાચવે જ છે, અમે એકલા નહીં સાચવતા.
ધ્યાન રાખવા માટે કોઈ બી અહીંયા ગાડી કે ભાઈ મારી ગાડી સાચવજો કે મારી ગાડીમાં કંઈ નુકસાન ના થાય, બરાબર.
500 દુકાન વાળા હાચવે છે ગાડીઓ.
એના માટે તમને પૈસા આપે છે. સરકારી ગવર્મેન્ટ પાર્કિંગ છે, એ સમય ફક્ત પાર્કિંગ.
પણ તમે જબરન વસૂલો છો ને, એ ભાઈએ ના આપવા હોય
કોણ
અમે જબરાન કોઈ
તો
કે જબરન તમને કીધા?
વસૂલતા નથી.
મેં ક્યાં તમને જબરન કીધા?
અમે કોણે કીધું? મારી લીધા પૈસા એમની જોડેથી, મારી લીધા.
તમે સ્લીપ આલો છો, ગવર્મેન્ટનો સિક્કો બિક્કો નથી,
એટલે ગવર્મેન્ટની સિક્કા મેં એમને કીધું બી નહીં કે મેં દેખો અહીંયા ગાડી તમારા ગવર્મેન્ટ પાર્કિંગ, આ જગ્યા ગવર્મેન્ટની છે, સરકારી જગ્યા પર અમે એકલા નથી ઉઘરાવતા.
તો સરકારી જગ્યા ઉપર તમે પૈસા ઉઘરાવો છો? એ સરકારી જગ્યા ઉપર પૈસા ઉઘરાવો છો?
ગાડી હાંચવાના અમે જે ગાડીઓ
500 દુકાનો વાળા
કેટલા
હાંચીએ એના
ઉઘરાવે છે.
કેટલા જણ ઉઘરાવો છો?
માટે અમે પૈસા લઈએ છીએ.
કેટલા જણ પૈસા ઉઘરાવો છો?
કેટલા
100 રૂપિયા એક જ
ઠેઠો ઠેઠ જાઓ,
જણા પૈસા રીતે આ રીતે
ઠેઠ ઠેઠ લગીને, આખા પાવાગઢ 2 કિલોમીટર લગીને
ઠેઠે ઠેઠ જાઓ, ઠેઠો ઠેઠ જાઓ. આખું પાવાગઢ 3 કિલોમીટરની રેન્જમાં બધા લે.
તમામ લોકો પૈસા લે છે?
તમામ બધા જ. પણ એ લોકો તો હું મારી રીતના જેમ કે અમને પાવતી આપી છે, મારે પાસે પાકી પાવતી છે નહીં, પાકી પાવતી આપણે હાલતા બી નથી, કેમ કે આપણે જે પહેલાં બી પ્રોસેસ થયેલી એમને એમ જ મૂકીને લોકો જતા રહે છે, બરાબર.
લોકો તો એમ મૂકીને પૈસા
અને
પણ આપણે જ્યાં લગીને ગાડીવાળો માણસ ના આવે ત્યાં લગીને ગાડી એને હાચવી રાખવાની મારી જવાબદારીમાં. એને નુકસાન કંઈ પણ નહીં, બે એક વાર નુકસાન થયા તે એની ભરપાઈ બી અમે કરી છે પોલીસ સ્ટેશનમાં જઈને. તો 100 રૂપિયાની જગ્યા ઉપર અમે એની કંઈ લાખ રૂપિયાની સાધન નહીં, આ ગાડી 100 રૂપિયાના કોઈ સાધન નથી, કોઈ બી લીટા એમાં માર દે એની જવાબદારી કોની?
છે ને દુકાનો આગળ.
ન પાકી પાવતી છે, ન પાર્કિંગનો કોન્ટ્રાક્ટ છે, તેમ છતાં લેભાગુ તત્વો દરેક કાર ચાલક પાસેથી કાર સાચવવાના નામે 100 રૂપિયા વસૂલી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ જ પ્રકારની સ્થિતિ છે. ધારો કે રોજની 5000 ગાડીઓનું પાર્કિંગ થાય છે તો સીધા 5 લાખ રૂપિયા રોજની કમાણી છે. ગાડીઓના આંકડામાં ફેરફાર હોઈ શકે, આ ફક્ત એક ઉદાહરણ છે. લોકો લૂંટાઈ રહ્યા છે, વહીવટી તંત્ર અને પોલીસ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે, તેમ છતાં ન પોલીસ કોઈ પગલાં લઈ રહી છે, ન ટ્રસ્ટીઓ કોઈ પગલાં લઈ રહ્યા છે. સવાલ અહીં એ છે કે શું તંત્ર અને લેભાગુ તત્વોની કોઈ મિલીભગત છે? શું પાર્કિંગના નામે લેવાતા આ રૂપિયા હપ્તા તરીકે કોઈના ખિસ્સામાં તો નથી જતા ને? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. કેમ આટલા સમયથી ઉઘાડી લૂંટ ચલાવાતી હોવા છતાં તંત્ર મૌન છે? માઈ ભક્તોને લૂંટનારા લોકોને કેમ પોલીસ જેલમાં નથી ધકેલતી? કોના કહેવાથી તેઓ લોકો પાસેથી આ 100 રૂપિયાની વસૂલી કરી રહ્યા છે? આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે રોજના હજારો લોકો અહીં માતાજીના દર્શન કરવા માટે આવે છે. આ પવિત્ર ભૂમિ પર લોકોને આસ્થા છે, પરંતુ આ આસ્થાનો દુરુપયોગ કરીને કેટલાક તત્વો લોકોને લૂંટી રહ્યા છે. લોકો પાર્કિંગના રૂપિયા આપવા તૈયાર છે, પરંતુ રોડ ઉપર પાર્કિંગ કરવાના રૂપિયા કોણ આપે? જો આ પાર્કિંગ કોઈ સલામત જગ્યાએ કરવામાં આવતું હોય અને કોઈ ચોક્કસ એજન્સી દ્વારા પાકી પાવતી આપીને કરવામાં આવતું હોય તો કોઈ તેનો વિરોધ પણ ન કરે, પરંતુ આ રીતે આટલા મોટા યાત્રાધામમાં ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હોય તે કેવી રીતે ચલાવી લેવાય? અહીં ફક્ત ગુજરાતના જ નહીં, બીજા રાજ્યોમાંથી આવતા લોકોને પણ કડવો અનુભવ થયો છે. જો તેઓ ફક્ત 100 રૂપિયા માટે આવો કડવો અનુભવ લઈને જશે તો બીજા રાજ્યમાં ગુજરાતનો કેવો સંદેશ ફેલાશે? આ તો પાવાગઢ જ નહીં પણ ગુજરાતની ઇજ્જતનો સવાલ છે અને વાત જ્યારે સ્વમાનની હોય ત્યારે આવી ઉઘાડી લૂંટ ન ચલાવી લેવાય.